નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પૌત્રના લગ્ન પ્રસંગે નિદાન કેમ્પ રાખી અગિયાર સિલાઈ મશીનો જરૂરતમંદોને આપી સેવા કાર્ય કરાયું.
શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ પોતાના પૌત્ર પરમના લગ્નની ખુશીમાં તારીખ છ બે બે હજાર પચીસના ગોધરા તાલુકો માંડવીમાં શ્રી ભેદા સર્વોદય કેન્દ્ર વિવિધલક્ષી હોલ મધ્યે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને દાતાના સૌજન્યથી અગિયાર સિલાઈ મશીનનું લોકાર્પણ કરીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. આ પ્રસંગે સાધ્વીજી ભગવંત જૈનમ ગુણાશ્રીજી અને શાશ્વત ગુણાશ્રીજીએ માંગલિક શ્રવણ કરાવીને જણાવ્યું હતું કે જે બીજાની ચિંતા કરે છે તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. તેમણે અરવિંદભાઈ જોશીની અનુમોદના કરી હતી. માંડવીના મામલતદાર વિનોદભાઈ ગોકલાણીના પ્રમુખ પદે યોજાયેલા સમારોહમાં દાતાશ્રી માતુશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી તરફથી માંડવી અને mundra તાલુકાના જરૂરતમંદ અગિયાર બહેનોને સિલાઈ મશીન અર્પણ કરીને આત્મનિર્ભર બનાવાયા હતા. દીપ પ્રગટાવીને કાર્યક્રમ ખુલ્લો મૂકતા મામલતદારે જણાવ્યું હતું કે છવ્વીસ વર્ષથી કાર્યરત શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી મસ્કત, અમેરિકા અને મુંબઈના વતન પ્રેમી દાતાશ્રીઓ પાસેથી કરોડો રૂપિયાનું દાન મેળવીને ખૂબ જ ઉત્તમ કાર્ય કરેલ છે. આ પ્રસંગે દિનેશભાઈ શાહ, શાંતિલાલભાઈ ગણાત્રા, હરીશભાઈ ગણાત્રા, દિનેશભાઈ છેડા, દિનેશભાઈ નાગુ, સુનિલભાઈ સોની, ધ્રબુડી તીર્થના પ્રમુખ અરવિંદભાઈ ગોર, અરવિંદસિંહ ગોહિલ, કવિ રવિભાઈ પેથાણી, તિમિર વગેરેએ પણ અરવિંદભાઈ જોશીની સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરીને નવ દંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે અરવિંદભાઈ જોશી તરફથી યોજાયેલ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો કુલ બસો છવ્વીસ લોકોએ લાભ લીધો હતો, જે પૈકી આંખના એકસો છત્રીસ દર્દીઓ પૈકી એકસો છવ્વીસ વ્યક્તિઓને ચશ્મા નિઃશુલ્ક અપાયા હતા. આંખના ઓપરેશન લાયક સડતાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન નિઃશુલ્ક કરી અપાશે. ત્ર્યાસી લોકોને હોમિયોપેથિક દવા નિઃશુલ્ક અપાઈ હોવાનું નિલેશભાઈ અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું. મેડિકલ કેમ્પમાં અરવિંદભાઈ જોશીની સુપુત્રી ડૉક્ટર ભાવિકાબેન ગોર, ડૉક્ટર મનોજભાઈ માકાણી અને તેમની ટીમ, કેસીઆરસી અંધજન મંડળ ભુજના અરવિંદસિંહ ગોહિલની ટીમ, ડૉક્ટર વિધિ, ડૉક્ટર શુક્લા અને ડૉક્ટર પાસવાન સાહેબની ટીમ, ડૉક્ટર ભક્તિ ગોર અને ડૉક્ટર ભાવિ ગોરે પોતાની સેવા આપી હતી. આ પ્રસંગે વિજેશભાઈ પટેલ, નીતિનભાઈ ચાવડા, સલીમભાઈ ચાકી, ચંદ્રકાંતભાઈ મોતા, ગોધરા જૈન મહાજનના પ્રમુખ ધીરેનભાઈ ગાલા, રાજુભાઈ પલણ, શૈલેષભાઈ મીઠાવાલા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કચ્છી સાહિત્યકાર શ્રી લાયજાના વિશ્રામભાઈ ગઢવીએ કરેલ હતું, જ્યારે જયેશ શાહે આભાર દર્શન કરેલું હતું.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.